જિલ્લા LCBએ કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપરથી દારૂ ભરેલ કન્ટેનર ઝડપાયું. ઇન્ડિયન ઓઇલના માર્કાવાળું કન્ટેનરમાં છુપાવી લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસે વેલ્ડિંગ મશીનથી કન્ટેનરનો એક ભાગ કાપી કન્ટેનરમાંથી મોટા પ્રમાણમાં લાખોનો દારૂ ઝડપાયો. કન્ટેનરમાં અંદરના ભાગે બીજું પણ ચોરખાનું બનાવેલ. હાલમાં ચોરખાનાને ખોલવાની પોલીસ દ્વારા કોશિશ જારી.
ઓ પંડ્યા, બૂમ પાડેલા આલું બધું મેલવાનું અંદર. કઈ છે પંડ્યા, કઈ?
અરે જીતુભાઈ, હું તમને ફોન કરું વોટ્સઅપમાં, મોડા કરું હમણાં.
સમજો, ગાડીઓ રોકતા હોય ને એ રીતે પકડી.
લાવ, શૂટિંગ ચાલુ.